તો તમામ જે નેતાઓ છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે, તેવામાં વીવીઆઈપી નેતાઓ જે છે તે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા જોવા મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે સાથે અમિત શાહ જે છે તે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે થોડી વારમાં પહોંચે, ત્યારે મધ્યપ્રદેશના જે રાજ્યપાલ છે મંગુભાઈ પટેલ, તેમણે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. મંગુભાઈ પટેલે નવસારીમાં પોતાના પરિવાર સાથે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. સૌપ્રથમ મતદાન કરી વધુમાં વધુ મતદાન કરવા માટે તેમણે પણ અપીલ કરી છે. તો અલગ અલગ વીઆઈપી નેતાઓ જે છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. તેમાં મધ્યપ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલ કે જેઓ પણ મતદાન મથકે પહોંચ્યા હતા, પોતાના પરિવાર સાથે મતદાન કર્યું હતું અને લોકોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરી હતી.
દરેક નાગરિકે પોતાનો કિંમતી અને પવિત્ર મત આપીને જે આપણને સંવિધાનમાં જે હક આપ્યા છે તેનો આપણે જરૂરથી ઉપયોગ કરવો જોઈએ. સમગ્ર ગુજરાતની પ્રજા અને આમ તો સાર સમગ્ર દેશની પ્રજાને વિનંતી કરું છું કે આજના આ પર્વનો પૂરો લાભ લઈને કિંમતી અને પવિત્ર મત જે આપવાનું કામ છે એ આપણે પ્રથમ કરવું જોઈએ. એને માટે આપ સૌને.